છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ગાંધીરાસ, તલવાર રાસ, ગુજરાતનો ગરબો સહિત કૃતિઓથી મેદાન ગુંજી ઉઠ્યું હતું. જેમાં મોકલ રાસ મંડળ અઠીંગો ગોફ ગુઠણનો પ્રથમ નંબર, મલ્ટીમીડિયા ગ્રુપનો બીજો નંબર તથા ગાંધીરાસ કૃતિનો ત્રીજો નંબર આવ્યો હતો. જિલ્લા યુવા વિકાસ અધિકારી વિરેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ તથા ગ્રુપ કલાકારો દ્વારા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા, જેમાં ડાન્સ માસ્ટર એકેડેમી ગ્રુપ દ્વારા ગાંધીરાસ, અમરદીપ કલા મંડળ ગ્રુપ દ્વારા ગુજરાતનો ગરબો, જય અંબે રાસ ગ્રુપ દ્વારા તલવાર રાસ, મોકર રાસ મંડળ દ્વારા ગુજરાત અને મહારાષ્ટ્રનો સંગમ કરતું દાંડિયા અને લેઝિમ પર દેશભક્તિ પરફોર્મન્સ, યોગ ગ્રુપ દ્વારા જય હો યોગ નિદર્શન, મોકર રાસ મંડળ અઠીંગો ગોફ ગૂંથણ. આ ઉપરાંત એક ભારત શ્રેષ્ઠ ભારત રાષ્ટ્રીય પર્વની થીમ પર મલ્ટીમીડિયા શો રજૂ કરાયો હતો, જેમાં મોકલ રાસ મંડળ અઠીંગો ગોફ ગૂંથણનો પ્રથમ નંબર, મલ્ટીમીડિયા ગ્રુપનો બીજો નંબર તથા ગાંધીરાસ કૃતિનો ત્રીજો નંબર આવ્યો હતો. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે જિલ્લા કલેક્ટર કેડી લાખાણીના હસ્તે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ધ્વજવંદન કરાયું હતું. જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં પોરબંદર જિલ્લાની વિવિધ કચેરીઓ દ્વારા જનહિતલક્ષી યોજનાઓના ટેબલોનું પ્રદર્શન કરાયું હતું, જેમાં વન વિભાગના ટેબલોનો પ્રથમ નંબર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીનો બીજો નંબર તથા ખેતીવાડી, બાગાયતી અને આત્મ વિભાગના ટેબલોનો ત્રીજો નંબર આવ્યો હતો. વિવિધ કચેરીઓના ટેબલો પૈકી વન વિભાગ દ્વારા બરડા વાઇલ્ડ લાઇફ સેન્ચુરી, ખેતીવાડી, બાગાયત અને આત્મ વિભાગ દ્વારા પ્રાકૃતિક ખેતી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા સર્વાંગી ગ્રામ વિકાસ, આરોગ્ય વિભાગ દ્વારા આયુષ્યમાન ભવા, મહિલા અને બાળ વિકાસ કચેરી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ, જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા મિશન ઓલિમ્પિક બે હજાર છત્રીસ, આઈસીડીએસ વિભાગ દ્વારા લાઈવ આંગણવાડી અને પૂરક પોષણ યોજના, પશુપાલન વિભાગ દ્વારા ઓગણીસો બાસઠ પશુ સારવાર તથા મતદાર યાદી વિભાગ દ્વારા મતદાર જાગૃતિ અંગે ટેબલોનું પ્રદર્શન કરાયું હતું, જેમાં વન વિભાગનો પ્રથમ નંબર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીનો બીજો નંબર તથા ખેતીવાડી, બાગાયત અને આત્મા વિભાગ ટેબલનો ત્રીજો નંબર આવ્યો હતો. રાષ્ટ્રીય પર્વના જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં જિલ્લાની વિવિધ કચેરીઓમાં તથા જિલ્લામાં વિશિષ્ટ કામગીરી કરનારા ઓગણત્રીસ કર્મયોગીઓનું સન્માન કરાયું હતું. વિશિષ્ટ કામગીરી કરનારા આ કર્મચારીઓ પૈકી સિંચાઈ વિભાગમાં મદદનીશ ઇજનેર સી કે નાઘેરા, પ્લાટૂન સર્જન નિખિલ લુક્કા, પોરબંદર છાયા નગરપાલિકાના પ્રોજેક્ટ મેનેજર આરતીબેન ત્રિવેદી, ફિશરીઝ વિભાગના મદદનીશ મત્સ્ય અધિક્ષક ડોક્ટર પરવેઝ મહિડા, નાયબ પોલીસ અધિક્ષક ઋતુબેન રાબા, પોલીસ કોન્સ્ટેબલ અક્ષયકુમાર ઝાલા, આંગણવાડી કાર્યકર સાદિયા નૈનાબેન, તેડાગર રાડાપુરીબેન, શિક્ષક ચેતનભાઈ જોશી, શિક્ષક ઓડેદરા મુળુભાઈ, સુખી મંડળ સંચાલક લીલુબેન કોડિયાતર, તલાટી કમ મંત્રી સંજયભાઈ ભાટિયા, female health worker M B Rathod, M P H W Ram Jagdishbhai, એકસો આઠ એમ્બ્યુલન્સ ડ્રાઈવર હિતેશકુમાર મુછાળ, એકસો આઠના ડ્રાઈવર ગરચર રાણાભાઈ, શિક્ષક નીરવભાઈ જોશી, પૂર્વીબેન ભટ્ટ, યોગ નિદર્શક રાજુભાઈ દુગ્ગલ, આશાબેન શિયાણી, સુનિલભાઈ કડછા, મિત્તલબેન ઓડેદરા, ગોરધનભાઈ ચાવડા, સોનલબેન ખરછા, અર્જનભાઈ રામદે લાખા, શ્રીમા ભવાની ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ ભીમાભાઈ, શ્રીમા ભવાની ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ ભીમા અરભમ, લખુલીલા ગોઢાણીયા, સોની પ્રભુદાસને પ્રમાણપત્ર પાઠવી સન્માનિત કરાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.